એવા બકી બુકી દીપક કહી શકાય તેવા ધીરજલાલના ઠક્કરની દુબઈમાંથી ધરપકડ કરાઈ છે. ઉપરાંત વાત કરીએ તો મૂળ બનાસકાંઠાના ડીસાનો રહેવાસી દીપક ઠક્કર દુબઈમાં બેસીને સટ્ટાબાજીનું સમગ્ર રેકેટ ચલાવતો હતો. દીપક ઠક્કર રાજ્યના અનેક શહેરોમાં નોંધાયેલા ગુનાઓમાં વોન્ટેડ હતો. દુબઈમાં કહી શકાય પોલીસે દુબઈ પોલીસે સીબીઆઈના રેડ કોર્નરમાં ખાસ નોટિસ પર ધીરજની ધરપકડ કરી હતી અને દીપક ઠક્કરની પણ ખાસ તસ્કરી કસ્ટડીમાં લેવાયો હતો. ઉપરાંત ગુજરાત પોલીસે પણ તેને દુબઈ પહોંચ્યા હતા. ગુજરાતનો વધુ એક બુકી દુબઈમાં ઝડપાયો છે અને હવે પોલીસે તેના પર કહી શકાય કે લગભગ ત્રેવીસો કરોડના સટ્ટાબાજીનો આરોપીની ખાસ તપાસ પણ શરૂ કરી છે. જો કે આ કેસમાં કુલ એકસો છ્યાસી આરોપીઓમાંથી પોલીસે અત્યાર સુધીમાં લગભગ છત્રીસ આરોપીઓની ધરપકડ કરી છે અને બાકીના ગુનેગારોને પણ પકડવા ગુજરાત પોલીસ પ્રયાસો કરી રહી છે.
Ahmedabad सिटी में माधवपुरा पुलिस स्टेशन में एक गुना रजिस्टर हुआ था। इसमें डेट थी पच्चीस ત્રણ બે હજાર ત્રેવીસ करोड़ गुना रजिस्टर हुआ था। इसमें क्रिकेट सट्टा और डब्बा ट्रेडिंग की गेमलिंग चलती थी। इसमें मेन एक्यूज था हर्षिल जैन। इसके इन्वेस्टिगेशन द्वारा पता चला कि इसमें जो डब्बा ट्रेडिंग का मेन गैम्बलिंग कर रहा था वो था दीपक ठक्कर। उसकी हमने जांच की तो वो दुबई में इसका पासपोर्ट मिला। इसके आधार पर हमने एल ओ सी की, रेड कॉर्नर नोटिस की। रेड कॉर्नर नोटिस के आधार पर हमने एक्स्ट्राडिशन दरखास्त भेजी दुबई ने और दुबई पुलिस ने एक्स्ट्राडिशन दरखास्त आधार यहाँ एस्कॉर्टिंग साथ आरोपी का कब्जा लेने के लिए यहाँ इंटीमेट किया। इस आधार पर यहाँ से एक डी आई जी, एक डी वाई एस पी और पी आई गुजरात एस एम सी team वहाँ गई और दुबई से आरोपी को हैंड ओवर किया और इसके बाद यहाँ लाकर आज इसको बारह बजे तीस मिनट पर अरेस्ट किया है।
ये जो कितने आरोपी थे इसमें और कितना करोड़ का जो टर्नओवर?
अभी इस गुना में छत्तीस आरोपी हमने अरेस्ट किए हैं और टोटल टर्नओवर तेईस सौ करोड़ का टर्नओवर मिला है। इसमें क्रिकेट सट्टा और डब्बा ट्रेडिंग दोनों साथ में।
વેરાવળ શહેરમાં બે સંતાનોની માતા એવી પરિણીતાને ખાસ પ્રેમ કરવો ખૂબ જ ભારે પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરિણીતાએ આ યુવક સામે એક ફરિયાદ નોંધાવતા પોલીસે પડોશી યુવક ફુઝેલ પંજાને ખાસ ઝડપી લીધો છે. પરિણીતાને ફૈઝલે ખાસ પ્રેમજાળમાં ફસાવી શારીરિક શોષણ કર્યાની મહિલાએ વેરાવળ સિટી પોલીસમાં ફરિયાદ કરી હતી. સમગ્ર માહિતી ઉપર ખાસ નજર કરીએ તો યુવક ફઝેલે બે સંતાનોની માતાને લગ્ન કરવાની લાલચ આપી શારીરિક શોષણ કર્યું હોવાની પરિણીતાએ ખાસ ફરિયાદ કરી છે. ઉપરાંત પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી પ્રેમી યુવક ફઝલ ઉપરાંત કહી શકાય કે તેની ખાસ ધરપકડ કરી છે. ઉપરાંત તેને કાયદેસરની કાર્યવાહી પણ તેના સામે હાથ ધરી છે.
અ, વેરાવળ પોલીસ સ્ટેશનમાં ગઈ ઓગણત્રીસ તારીખના રોજ એક અ, પરિણીત મહિલાએ પોતાની સાથે શોષણ થયું એ બાબતે એક ફરિયાદ અ, વેરાવળ પોલીસ સ્ટેશનમાં આપી, જે ફરિયાદ બીએનએસ કાયદાની કલમ ચોસઠ બે એમ મુજબ દાખલ કરવામાં આવી અને એ દાખલ કરી અને એની ગુનાની તપાસ ચાલુ કરી. એ દરમિયાન આ આ સ્ત્રી સાથે જે શારીરિક શોષણ કરનાર આરોપી છે, આરોપી કુઝેલ આરીફ પંજા કરીને છે, જે અજમેરી કોલોનીમાં રહે છે. એ વ્યક્તિને તાત્કાલિક રાઉન્ડ અપ કરી અને આ ગુનાના કામે એને ધોરણસર અટક કરવામાં આવેલ છે. એની મેડિકલ તપાસણી પર હાલ ચાલુ છે અને આ ગુનાની તપાસ પીએસઆઈ ચલાવી રહ્યા છે. આજે આરોપી છે અને પીડિતા એ લોકો એક બાજુ બાજુમાં જ નજીકમાં રહેતા હતા, એના કારણે એમને ઓળખાણ હતી અને જેના કારણે તેઓને બેઉને ઓળખાણ થઈ અને પછી આ સંબંધ આગળ વધ્યો અને જેથી આ આરોપીએ એ પરિણીત સ્ત્રીને પોતે વિશ્વાસમાં લઈ અને એનું શારીરિક શોષણ કર્યું હતું. સ્ત્રી સ્ત્રી પોતે પરિણીત છે, તેમ છતાં એ વ્યક્તિ એની સાથે લગ્ન કરશે અને એને જીવનભર સાચવશે એવું આશ્વાસન પ્રલોભન આપી અને એની સાથે એણે શારીરિક શોષણ.